ગુજરાતી ફિલ્મ જગતના જાણીતા અભિનેત્રી Mona Thiba Kanodiya વિવાદમાં આવ્યા. Rajkot માં એક ગુજરાતી ફિલ્મના પ્રમોશન દરમિયાન ફિલ્મ અભિનેત્રી મોના થીબાએ નિવેદન આપતા મુદ્દો ગરમાયો હતો. વેશ્યાવૃત્તિ એ સમાજ સેવા કહેવાય જેવું મોના થીબાએ ફિલ્મના પ્રમોશન દરમિયાન નિવેદન આપ્યું. શક્તિ ફિલ્મનું જ્યાં શૂટિંગ થઈ રહ્યું હતું તે ગામમાં પણ આ ફિલ્મનો વિરોધ થતો હતો. બનાસકાંઠા જિલ્લાના થરાદ પંથકના એક ગામમાં શક્તિ ગુજરાતી ફિલ્મનું શૂટિંગ કરવામાં આવ્યું હતું. ફિલ્મના ડાયરેક્ટરો અને સ્ક્રિપ્ટ રાઇટર દ્વારા જે ગામમાં શૂટિંગ કર્યું તે ગામને વેશ્યાવૃત્તિનું હબ ગણાવતા ગ્રામજનો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. મોના થીબાના વિવાદિત નિવેદનથી વિવિધ સંસ્થાઓ પણ પ્રતિક્રિયા આપી રહ્યું છે. સાથે વેશ્યાવૃત્તિને સામાજિક સેવા ગણાવતી મોના થીબાની લોકો પણ ટીકા કરી રહ્યા છે.
સમાજને એક મેસેજ છે. વેશ્યાવૃત્તિ પણ આ જે સ્ત્રીઓ કરે છે એ પણ સમાજની સેવા જ છે ને. નહીં તો કેટલા બહેન દીકરીઓના બળાત્કાર થાય, કેટલું બધું થઈ શકે. આ પણ એક પ્રકારની સમાજની સેવા છે અને એ સ્ત્રીઓની આ દુઃખની વાત લઈને આવ્યા છે, એની વેદના, એની અંદર શું ચાલ્યું છે, એની કઈ મજબૂરી છે, એ વાતને લઈને અમે આવ્યા છીએ.
મેડમ, તમે એમ કહો છો કે જે વેશ્યાવૃત્તિ કરે છે એ સમાજની સેવા છે. હવે એક દ્રષ્ટિએ તમારી દ્રષ્ટિએ છે, પણ એક જવાબદાર અભિનેત્રી તરીકે તમે સમાજને આ સંદેશો આપો છો કે સમાજની સેવા છે, તો સરકાર કે સમાજ તો એને એક્સેપ્ટ કરવો જોઈએ ને, સમાજની સેવા થતી હોય તો. નો ડાઉટ તમે તમારી દ્રષ્ટિએ સાચા છો, તમે ફિલ્માંકન કર્યું છે, તમે અભિનેત્રી છો, તમે એનું પાત્ર ભજવ્યું છે. જે ગામે વિરોધ કર્યો છે એ ગામ બદનામ થાય એટલા માટે એ લોકો વિરોધ કર્યો છે. તો વિરોધ પછી તમે કાંઈ એની અંદર કાંઈ ફિલ્મમાં ફેરફાર કર્યો છે કે એ જ છે?
સૌથી પહેલાં તો હું એમ કહીશ કે આ એક કાલ્પનિક કથા છે, જે અમારા રાઇટર ડિરેક્ટર સાહેબે જેને લખી છે વાર્તા, અને જે વિરોધ થયો છે એ વિશે તો સર વાત કરશે.
Okay, role.
મારું નામ છે ભાવિન ત્રિવેદી. હું આ ફિલ્મનો રાઇટર અને ડિરેક્ટર છું. આ ફિલ્મ છે વેશ્યાવૃત્તિ ઉપર છે. સૌથી પહેલાં તો એમ કહીશ કે આ એક અમારી કાલ્પનિક વાર્તા છે. જ્યારે વાર્તા લખાઈ ત્યારે અમને ખબર પડી કે આવું કંઈક એકાદું ગામ આપણા ગુજરાતમાં છે કે જે આ વાર્તાને રિલેટ કરે છે, પરંતુ અમારી વાર્તા કાલ્પનિક છે કે જેને લઈને એક વિરોધ થયો છે. એટલે અમે એ વિરોધમાં એક શું કે સમાજમાં એક ટૂંકમાં ખરાબ મેસેજ ના જાય અને કોઈ ગામ બદનામ ના થાય અને કોઈ ગામના બાળકોનું ભવિષ્ય પણ પેલું ના થાય, એટલા માટે અમારા ટ્રેલરમાંથી અને અમારી ફિલ્મમાંથી એ ગામના નામનો શબ્દ જ કાઢી નાખવામાં આવ્યો.
આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે આપણી સાથે સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે Rajkot થી પ્રતિક લીંબાણી. જી પ્રતિક, સમગ્ર મામલો વિસ્તારથી જણાવજો.
જી પ્રેરણા, વાત કરીએ તો આ પિક્ચર છે તે પહેલેથી જ કહેવાય કે વિવાદમાં ચાલતું હતું, કારણ કે જે રીતે શક્તિ ફિલ્મનું શૂટિંગ થયું હતું ત્યારથી જ કહેવાય કે આ પિક્ચર હતું કે વિવાદમાં શરૂ થઈ ગયો હતો, કારણ કે આ શક્તિ ફિલ્મમાં ક્યાંક ને ક્યાંક કહેવાય નારીઓનું છે અપમાન થઈ રહ્યું છે અને જે કહેવાય કે જે ગામમાં શૂટિંગ થયું હતું તે ગામને પણ ક્યાંક ને ક્યાંક કહેવાય કે જે કહેવાય ખરાબ કરવાનો પ્રયત્ન કર્યો હતો, ત્યારે પણ ત્યાં ગ્રામજનો દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો હતો. બનાસકાંઠાનો જે કહેવાય કે થરાદ વિસ્તારનું વાવ થરાદ વિસ્તારનું જે ગામ છે ત્યાં હતો ત્યારે હાલ સમગ્ર કહેવાય કે વિવાદ ચાલતો હતો, ત્યારે આ પિક્ચરના પ્રમોશન માટે જે ફિલ્મના અભિનેત્રી દ્વારા Rajkot ખાતે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. આ Rajkot ખાતે પ્રેસ કોન્ફરન્સમાં જે ગુજરાતી છે તે મોના કનોડિયા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું અને તે કહેવાય સામાજિક જે સેવા છે તે ગણાવવામાં આવી. ત્યારે ક્યાંક ને ક્યાંક આ વિવાદ થતા જે કહેવાય નિવેદન આપતા વિવાદ સર્જાયો હતો. અલગ અલગ સંસ્થાઓ દ્વારા પણ કહેવાય કે આનો વિરોધ કરવામાં આવ્યો છે. સાથે જ કહેવાય નારીઓનું અપમાન કરવામાં આવ્યું છે, કારણ કે જે ભારત દેશ છે તે સંસ્કૃતિને ભરેલો દેશ છે અને ખાસ કરીને ગુજરાત છે તેમાં ક્યાંક ને ક્યાંક કહેવાય કે સંસ્કૃતિ હજી પણ જીવંત જોવા મળી રહી છે. ત્યારે થરાદ જેવા જે ગામ છે, વડિયા ગામ, તેને ક્યાંક ક્યાંક બદનામ કરવાનું જે કહેવાય કે કાવતરું ફિલ્મના ડિરેક્ટરો જે છે એમના દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે જ કહેવાય કે અભિનેત્રી જે મોના થીબા છે તેના દ્વારા કહેવાય કે વેશ્યાવૃત્તિને પ્રોત્સાહન મળે એવું નિવેદન આપતા એક વિવાદ છે તે ફરી એકવાર વકર્યું છે અને વિવાદના વંટોળમાં Mona Thiba છે તે ઘેરાયા છે. ત્યારે હાલ સમગ્ર જે કહેવાય કે સંસ્થાઓ છે, સામાજિક સંસ્થાઓ તે પણ વિરોધ કરી રહી છે. સાથે લોકો પણ એકઠા કરી રહ્યા છે કે જે વેશ્યાવૃત્તિ છે કહેવાય કે અલગ જે કહેવાય કે ખરાબ પ્રકારની પ્રવૃત્તિઓ હોય છે તેમાં જે મહિલાઓ પોતાના શોખથી નથી થતી પણ કહેવાય કે મજબૂરી ખાતર આ ધંધા ઉપર અપનાવતા હોય છે. ત્યારે આવું જે વેશ્યાવૃત્તિને સમાજ સેવા ગણાવી યોગ્ય છે. ત્યારે હાલ અત્યારે આનો સમગ્ર ઠેર ઠેકાણેથી વિરોધ થઈ રહ્યો છે.
જી પ્રતિક, આ નિવેદન બાદ વિવિધ સંસ્થાઓ અને ગ્રામજનો તરફથી હાલમાં કેવી પ્રકારની કાર્યવાહી કે માંગણીઓ કરવામાં આવી રહી છે?
જી પ્રેરણા, જે રીતે વાત કરીએ તો અત્યારે જે ગ્રામજનો જે છે, વડિયા ગામ જે છે, થરાદ વાવ તાલુકાનું જે વડિયા ગામ છે તેમાં અત્યારે જે કહેવાય ફિલ્મનો વિરોધ કરવામાં આવ્યો હતો અને જે ફિલ્મને બદનામ કરવા માટે ત્યાં બંધ કરાવવામાં આવ્યું હતું. પછી કહેવાય કાલ ડિરેક્ટરો જે તેમના છે તેમના દ્વારા જે કહેવાય કે ભાવિન ત્રિવેદી દ્વારા નિવેદન આપવામાં આવ્યું Rajkot ખાતે અને એવું જણાવવામાં આવ્યું હતું કે જે ખરાબ સીનો છે તે અમે ડિલીટ કરાવી નાખીએ છીએ, એને રિમૂવ કરાવી નાખીએ છીએ અને જે ગામનું નામ અને કહેવાય અમારો કોઈ એવો ઈરાદો નહોતો કે આ જે ફિલ્મ છે, જે ગામ છે તેને બદનામ કરીએ, પણ ક્યાંક ને ક્યાંક ત્યાં વાત હતી એને અમે જે કહેવાય કે ફિલ્મી ઢબે રૂપી અપનાવી છે. ત્યારે આ જે કાલ્પનિક તરીકે દ્રશ્ય તરીકે આ પિક્ચરને જોવું જોઈએ, ન કે પર્સનલી પિક્ચર કે કોઈને બદનામ કરવાનો અમારો કોઈ હેતુ નથી. ત્યારે ક્યાંક ને ક્યાંક જે કહેવાય કે અભિનેત્રી જે Mona Thiba છે ફિલ્મના, તેને પણ ક્યાંક એવું નિવેદન આપ્યું છે કે વેશ્યાવૃત્તિને જે કે સામાજિક પ્રવૃત્તિ ગણાવી છે, સોશિયલ સેવા ગણાવી છે, તો ક્યાંક ને ક્યાંક કહેવાય કે વેશ્યાવૃત્તિ છે તે ખરાબ અંગ છે તે જો કોઈ મહિલાઓ હોય છે તે આ કહેવાય ધંધામાં ના આવતા હોય, પણ પરંતુ ક્યાંક ને ક્યાંક જે મજબૂરી ખાતર જે મહિલાઓ આવતા હોય તેના માટે અને જે કહેવાય મહિલાઓનું અપમાન છે. આ બાબતે ક્યાંક ને ક્યાંક કહેવાય કે મોના થીબાએ માફી માંગવી જોઈએ. અને જે આ ફિલ્મમાં જે કહેવાય કે આ ફિલ્મને જે રિલીઝ થયું છે, રિલીઝ થવાનું છે આવનારી 27 તારીખે, ત્યારે અત્યારથી જે વિરોધ થઈ રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક એવું પણ લાગી રહ્યું છે લોકોમાં કે પિક્ચરને હિટ કરવા માટે જે આ ફિલ્મના જે ડિરેક્ટર છે ભાવિન ત્રિવેદી અને મોના થીબા દ્વારા નિવેદનો આપવામાં આવ્યા છે. જી પ્રેરણા.
જી, ધન્યવાદ પ્રતિક માહિતી બદલ.